નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ સાતની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકમાંથી જે પ્રવૃત્તિ નંબર પાંચ છે કિમ કરોતી, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ ધોરણ સાતની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર જેટલી પણ પ્રવૃત્તિઓ આપેલી છે તે બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ દરેક પ્રવૃત્તિઓના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની જેટલી પણ પ્રવૃત્તિઓ છે તેમના સોલ્યુશન જે છે તે વિડીયો અને પીડીએફ સ્વરૂપે તેની લિંક તમને મળતી રહે. ચાલો તો શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર પાંચ કિમ કરોતીનું સંપૂર્ણ સોલ્યુશન. હવે જો અહીંયા શું કહ્યું છે કે તમે કોઈ મુસાફરી માટે જતા હો ત્યારે તમારી આસપાસ શું થતું જોવા મળતું હોય છે? લોકો ચાલતા હોય, કોઈ વાહન હંકારતું હોય તો કોઈ દોડતું જોવા મળતું હશે. આવા પ્રકારની વિવિધ ક્રિયાઓ જેવી કે નૃત્ય કરવું, દોડવું, ચિત્ર દોરવું, જમવું, પાણી પીવું, વાતચીત કરવી, તાલી આપવી વગેરે તમે કરો છો. અહીં તમારે આપેલ જગ્યામાં વર્તમાનપત્ર સામાયિકમાંથી નાના નાના દસથી બાર ચિત્રો લગાવવાના છે અને ચિત્રની નીચે તેમાં થતી ક્રિયા સંસ્કૃતમાં લખવાની છે. ચિત્ર પસંદ કરતી સમયે ધ્યાનમાં રાખશો કે ચિત્રમાં મોટાભાગે એક જ વ્યક્તિ હોય અને તેમાં કોઈ એક ક્રિયા પણ થતી હોય, જેથી તેને સમજવામાં અને લખવામાં સરળતા રહે. આવા ચિત્રમાં થતી ક્રિયાઓના ચિત્રો તમારા મિત્રને બતાવો અને શક્ય હોય ત્યાં સુધી આવી ક્રિયાઓ સંસ્કૃતમાં બોલવાનો આગ્રહ રાખો. ચિત્ર ના મળે તો ક્રિયા ચિત્રો દોરી પણ શકાય. ચાલો તો સર્વપ્રથમ તમે જોશો તો અહીંયા એક વ્યક્તિ, એક છોકરો જે છે તે વાંચી રહ્યો છે, તો વાંચવાને સંસ્કૃતમાં કહેવાશે પઠતી. ત્યાર પછી એક છોકરો લખી રહ્યો છે તો એને સંસ્કૃતમાં કહેવાશે લિખતી. ત્યાર પછી આગળ જોઈએ તો એક છોકરો ખાઈ રહ્યો છે, એને સંસ્કૃતમાં કહેવાશે ખાદતી. અહીંયા તમે જોશો તો ફિલ્મ અથવા તો ટીવી જોવાનું કામ થઈ રહ્યું છે તો જોવું એટલે કે પશ્યતિ. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા તરવાનું કામ થઈ રહ્યું છે તો અહીંયા લખીશું તરતી. અહીંયા બોલવાનું કામ થઈ રહ્યું છે તો આપણે અહીંયા કહીશું વદતી. ત્યાર પછી તમે જોશો તો અહીંયા પઠયતી અથવા તો ભણાવવાનું કામ થઈ રહ્યું છે તો એને પાઠયતી અથવા તો શિક્ષયતી કહીશું આપણે. અહીંયા એક છોકરો છે તે સૂઈ રહ્યો છે તો એને આપણે કહીશું શયનમ કરોતી. ત્યાર પછી તમે જોશો તો કેટલાક બાળકો રમી રહ્યા છે તો રમવાનું કામ એટલે કે ક્રીડતી. સાફ સફાઈ થઈ રહી છે એટલે કે સ્વચ્છતામ કરોતી. ત્યાર પછી તમે જોશો તો સ્નાન કરવાનું કામ થઈ રહ્યું છે એટલે કે સ્નાનમ કરોતી. ત્યાર પછી અહીંયા તમે જોશો તો બનાવવાનું એટલે કે ખોરાક જે છે રસોઈ બનાવવાનું કામ થઈ રહ્યું છે એટલે કે પચતી. ત્યાર પછી તમે જોશો તો એક બાળક જે છે તે વિચારી રહ્યો છે તો વિચારયતુ અથવા તો ચિંતયતુમ, અથવા તો અહીંયા આગળ તમે જોશો તો ઘોડા ઉપર સવારી કરવાનું કામ થઈ રહ્યું છે તો આરોહતી. આવી રીતે આપણે અલગ અલગ ચિત્રો લગાવી અને તેનું સંસ્કૃત જે છે તે આપણે અહીંયા લખવાનું છે. દોસ્તો, ફરી મળીશું આપણે આ ધોરણ સાતની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની પ્રવૃત્તિ નંબર છના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આ પ્રવૃત્તિ આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. હવે તમારી ધોરણ સાતની જે સ્વ અધ્યયન પોથી છે એ સ્વ અધ્યયન પોથીમાં જે નવી સ્વ અધ્યયન પોથીમાં ભાગ એક અને ભાગ બે છે તે આવી ચૂક્યા છે અને આ ભાગ એક અને ભાગ બેના બધી જ પાઠ જે છે, બધા જ વિષયના બધા જ પાઠ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જે છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ બધી જ સ્વ અધ્યયન પોથીના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, અથવા તો આપણી જે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવેલી છે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પણ બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જે છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, અથવા તો આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની જે બધી જ પીડીએફો છે, બધી જ પ્રવૃત્તિઓના સોલ્યુશનની પીડીએફો તે મેળવવા માટે અહીંયા નંબર આપેલો છે નવ્વાણું જીરો ચોરાણું પાંત્રીસ જીરો અઠ્યાવીસ. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો, અથવા તો આપણી એપ્લિકેશન છે પ્લે સ્ટોર ઉપર જઈને ઓશન કોચિંગ ક્લાસીસ ડાઉનલોડ કરી શકો છો, ત્યાંથી પણ તમે મેળવી શકશો. ફરી મળીશું આપણે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર છના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં અને ખાસ આ વિડીયો તમારા તમામ દોસ્તો સુધી અવશ્ય શેર કરજો.